સિસોટી. ભ્રષ્ટાચારની સિસોટી. ભાજપ વગાડે સિસોટી. કે ભાઈ, જે ભરતી કૌભાંડમાં જેટલો આરોગ્ય અમલદાર જવાબદાર છે, જેટલો ફાયર બ્રિગેડનો ચીફ ઓફિસર જવાબદાર છે, એમના ડોક્યુમેન્ટ્સ કોને ચેક કરેલા? એમને નોકરી કોને આપી? સ્ટેન્ડિંગ કમિટીમાં પાસ થયું હતું, તો આ સ્ટેન્ડિંગ કમિટી બરખાસ્ત કરો. મેયર વગાડે સિસોટી. ડેપ્યુટી મેયર વગાડે સિસોટી. સ્ટેન્ડિંગના ચેરમેન વગાડે સિસોટી. કારણ કે સ્ટેન્ડિંગ કમિટીમાં મીટિંગ, હીટિંગ અને ચીટિંગ થાય છે. ભાજપનું કાર્યાલય પણ આવા સંડોવાયેલું છે. ભાજપના કાર્યાલયથી આદેશ આવે છે ભાજપના પ્રમુખનો, ત્યારે અહીંયા ભ્રષ્ટાચાર થાય છે. એટલે ભાજપનું કાર્યાલય પણ ભ્રષ્ટાચારનું કાર્યાલય થઈ ગયું. ત્યારે ભાજપ વગાડે સિસોટી. સ્મશાનના નામે સિસોટી. ભ્રષ્ટાચારના નામે સિસોટી. ભાજપ વગાડે સિસોટી. ભાજપ વગાડે સિસોટી. ભ્રષ્ટાચાર. દેશના પ્રધાનમંત્રી, જો ખરેખર તમે સ્વચ્છ છબી હોય અને તમે ભ્રષ્ટાચારમાં ના માનતા હોય, તો તમારી આખી સ્ટેન્ડિંગ કમિટી કોર્પોરેશનને ડિસોલ્વ કરો એવી કોંગ્રેસ પાર્ટી માંગણી કરે છે. સિસોટી. ભ્રષ્ટાચારની સિસોટી. ભ્રષ્ટાચારની સિસોટી. હાય રે ભાજપ, હાય હાય! હાય રે ભાજપ, હાય હાય! જો એવું નહીં થાય તો સાબિત થશે કે આ લોકો જે ભ્રષ્ટાચાર કરે છે એના રૂપિયા પ્રધાનમંત્રી કાર્યાલયમાં જાય છે, એના રૂપિયા મુખ્યમંત્રી કાર્યાલયમાં જાય છે. હાય રે ભાજપ, હાય હાય! હાય રે ભાજપ, હાય હાય! ભ્રષ્ટાચારની સિસોટી. ભ્રષ્ટાચારની સિસોટી. ભાજપ વગાડે સિસોટી. ભ્રષ્ટ શાસકોએ ભ્રષ્ટાચારની ચરમસીમા બતાવી છે, ત્યારે આજે જ્યારે વડોદરામાં પૂર આવ્યું અને એક વર્ષ પૂરું થયું, આજે કેટલાક લોકોએ જીવ પણ ગુમાવેલો, વડોદરાને આ ભ્રષ્ટ શાસકોએ પાણીમાં ડૂબાડેલું, એની વાર્ષિક પુણ્યતિથિ આજે પ્રધાનમંત્રીને લેટર લખીને યાદ કરવા માંગીએ છીએ કે આ એ જ વડોદરાની પ્રજા છે જેમને દેશના પ્રધાનમંત્રીને ખોબે ખોબરીને વોટ આપ્યા હતા. અને જ્યારે મુખ્યમંત્રી પ્રધાનમંત્રીને પત્ર એટલા માટે લખવો પડે, કારણ કે વડોદરા મહાનગર સેવા સદનની જગ્યાએ મેવા સદન થઈ ગયું છે. સ્ટેન્ડિંગ કમિટીમાં માત્ર મિટિંગ, હીટિંગ અને ચીટિંગ થાય છે. ત્રીસ રૂપિયાની સિસોટીના તેત્રીસો ચૂકવ્યા, પચાસ રૂપિયાના લાઇટરના પાંચ હજાર ચૂકવ્યા. શું સોનાની સિસોટી હતી? શું ચાંદીનું લાઇટર હતું? એટલું જ નહીં, જીવતા જીવતો માણસને સુખ શાંતિ નથી ભાજપના રાજમાં. મૃત્યુ બાદ પણ તમે જુઓ કે ખાનગી સંસ્થાઓને સ્મશાનમાં કામ આપ્યું, સાત હજાર રૂપિયા ચૂકવશે એક ડેડ બોડીના, ત્યારે પ્રજાના વેરા રૂપિયાનો વેડફાટ થઈ રહ્યો છે. દેશના પ્રધાનમંત્રીને આ વડોદરાની પ્રજાએ ખોબે ખોબરીને વોટ આપ્યા. એટલું જ નહીં, પ્રધાનમંત્રીનો ચહેરો જોઈને જે ભાજપના કોર્પોરેટરને વડોદરાની પ્રજા ઓળખતી નથી એવા લોકોને વોટ આપ્યા, વડોદરાના ધારાસભ્યને વોટ આપ્યા, સાંસદને વોટ આપ્યા. શું આના માટે વોટ આપેલા કે તમે ભ્રષ્ટાચાર કરીને વડોદરાનો સત્યાનાશ કરશો? ત્યારે આની સામે અમે પ્રધાનમંત્રીને, મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે એ રાવપુરા પોસ્ટ ઓફિસથી કે ભાઈ, જે ભરતી કૌભાંડમાં જેટલો આરોગ્ય અમલદાર જવાબદાર છે, જેટલો ફાયર બ્રિગેડનો ચીફ ઓફિસર જવાબદાર છે, એમના ડોક્યુમેન્ટ્સ કોને ચેક કરેલા? એમને નોકરી કોને આપી? સ્ટેન્ડિંગ કમિટીમાં પાસ થયું હતું, તો આ સ્ટેન્ડિંગ કમિટી બરખાસ્ત કરો, કારણ કે સ્ટેન્ડિંગ કમિટીમાં મીટિંગ, હીટિંગ અને ચીટિંગ થાય છે. ભાજપનું કાર્યાલય પણ આવા સંડોવાયેલું છે. ભાજપના કાર્યાલયથી આદેશ આવે છે ભાજપના પ્રમુખનો, ત્યારે અહીંયા ભ્રષ્ટાચાર થાય છે. એટલે ભાજપનું કાર્યાલય પણ ભ્રષ્ટાચારનું કાર્યાલય થઈ ગયું. ત્યારે દેશના પ્રધાનમંત્રી, જો ખરેખર તમે સ્વચ્છ છબી હોય અને તમે ભ્રષ્ટાચારમાં ના માનતા હોય તો તમારી આખી સ્ટેન્ડિંગ કમિટી કોર્પોરેશનને ડિસોલ્વ કરો એવી કોંગ્રેસ પાર્ટી માંગણી કરે છે. જો એવું નહીં થાય તો સાબિત થશે કે આ લોકો જે ભ્રષ્ટાચાર કરે છે એના રૂપિયા પ્રધાનમંત્રી કાર્યાલયમાં જાય છે, એના રૂપિયા મુખ્યમંત્રી કાર્યાલયમાં જાય છે. એ પ્રશ્ન વડોદરાની પ્રજાને છે. ત્યારે વડોદરાની પ્રજાએ જે ભાજપના નેતા પર વિશ્વાસ વિશ્વાસ મૂકેલો, આ બીજેપીના નેતાઓએ વડોદરાની પ્રજા સાથે વિશ્વાસઘાત કર્યો છે. ત્યારે અમે કોંગ્રેસ પાર્ટી આજે પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રીને પત્ર લખીને મોકલ્યો છે.